કેમ છો? મજામાં? એક મિનિટ, બેસો, બેસો. આજે એવી વાત કરવાનું છે કે તમારો ધંધો ગૂગલના ટોચે ચમકવા લાગશે. ચાલો એક સવાલ પૂછું, તમે ક્યારેય વિચાર્યું છે કે સુરતના ટેક્સટાઇલના શેઠ કે રાજકોટની મીઠાઈની દુકાનવાળા ભાઈ ગૂગલ પર પહેલા નંબરે કેવી રીતે આવે છે? જ્યારે કોઈ ગુજરાતી ખાખરા કે નવરાત્રી સાડી સર્ચ કરે, ત્યારે એમનું નામ એવું ચમકે છે કે ગ્રાહકોની લાઈન લાગી જાય. હવે એક સેકન્ડ માટે કલ્પના કરો, તમારા બિઝનેસનું નામ, તમારી દુકાન કે સ્ટાર્ટઅપનું નામ ગૂગલના પહેલા પેજ પર, ટોચે. મજા ન આવે? આજનો વિડીયો એવા જ એક ગુજરાતી બિઝનેસ સિક્રેટ વિશે છે, સર્ચ એન્જિન માર્કેટિંગ એટલે કે SEM. આ એક એવી ટેકનિક છે જે તમારા ધંધાને ઓનલાઈન નવરાત્રિના ગરબા જેવો ચમકાવી શકે છે, એટલો બધો કે ગ્રાહકો ગરબે ઘૂમતા દાંડિયા જેવા તમારી દુકાને આવશે. એક ચોંકાવનારો આંકડો સાંભળો, સિત્તેર ટકા લોકો ગૂગલ પર જે પહેલી ત્રણ લિંક દેખાય એના પર જ ક્લિક કરે છે. એટલે જો તમારો બિઝનેસ એ ટોપ ત્રણમાં નથી, તો તમે ગ્રાહકોની મોટી તક ગુમાવી રહ્યા છો. થોડી વાર્તા સાંભળો. વડોદરામાં ભાવનાબેન નામના એક બહેન છે, જે હોમમેડ અચારનો નાનો ધંધો ચલાવે છે. એક વખત એમણે વિચાર્યું, આટલો સ્વાદિષ્ટ અચાર બનાવું છું, પણ ગ્રાહકો કેમ નથી વધતા? એમણે SEM વિશે સાંભળ્યું, ગૂગલ પર હોમમેડ ગુજરાતી અચાર માટે એક નાની એડ ચલાવી અને દિવાળીમાં એમના ઓર્ડર પચાસ ટકા વધી ગયા. એવું લાગ્યું કે એમની દુકાન અચાનક અમદાવાદના માણેકચોકની ફેમસ દુકાન બની ગઈ. આજે હું તમને સમજાવીશ કે SEM શું છે, ગુજરાતી વેપારીઓ અને સ્ટાર્ટઅપવાળા યુવાનો માટે એ શા માટે ગેમ ચેન્જર છે અને એનો ઉપયોગ કરીને તમે તમારા ધંધાને સુરતના હીરા જેવો ચમકાવી શકો. પછી ભલે તમે સુરતના ફરસાણવાળા ભાઈ હો, રાજકોટની મીઠાઈની દુકાન ચલાવતા હો કે વડોદરામાં નવું સ્ટાર્ટઅપ શરૂ કરવાનું વિચારતા હો, આ વિડીયો તમારા માટે છે. પણ એક સવાલ તમને વિચારવા માટે આપું, આ SEM ખરેખર તમારા નાનકડા ધંધાને ગૂગલના ટોચે લઈ જઈ શકે? કે આ ફક્ત મોટા શેઠો માટે છે? ચાલો આગળ જઈએ અને આ રહસ્ય ખોલીએ. પ્રકરણ એક, SEM શું છે? ચાલો સીધી અને સરળ વાત કરીએ, કારણ કે ગુજરાતી વેપારીઓને ટેકનિકલ ગૂંચવણો નથી ગમતી. સર્ચ એન્જિન માર્કેટિંગ એટલે કે SEM એટલે ગૂગલ જેવા સર્ચ એન્જિન પર થોડા પૈસા ખર્ચીને તમારા બિઝનેસની જાહેરાત સૌથી ઉપર, ટોચે મૂકવી. એવું સમજો કે અમદાવાદના માણેકચોકમાં, જ્યાં રાતે લોકોની ભીડ હોય, તમે તમારી ફરસાણની દુકાનનું ચમચમતું બેનર લગાવ્યું. દરેક વ્યક્તિ એ બેનર જુએ અને તમારી દુકાને દોડી આવે. SEM એવું જ છે, ફક્ત આ બેનર ઓનલાઈન, ગૂગલ પર હોય છે.
જ્યારે કોઈ ગૂગલ પર ગુજરાતી નાસ્તો કે સુરત ખાખરા સર્ચ કરે, ત્યારે તમારા બિઝનેસનું નામ સૌથી પહેલી લીટીમાં દેખાય, એ જ છે એનો જાદુ. આ એક પેઇડ એડવર્ટાઇઝિંગની રીત છે, જેમાં તમે ચોક્કસ શબ્દો પસંદ કરો, જેને આપણે કીવર્ડ્સ કહીએ. ઉદાહરણ તરીકે, જો તમે રાજકોટમાં મીઠાઈની દુકાન ચલાવો, તો તમે રાજકોટ મીઠાઈ કે નવરાત્રી સ્વીટ્સ જેવા કીવર્ડ્સ પસંદ કરો. પછી એક નાની જાહેરાત બનાવો, જેમાં તમારા ધંધાનું નામ, શું વેચો છો અને ફોન નંબર હોય. જ્યારે કોઈ એ કીવર્ડ્સ ગૂગલમાં સર્ચ કરે, તમારી એડ ટોચે દેખાય. અને સૌથી સારી વાત, તમારે પૈસા ત્યારે જ ચૂકવવા પડે જ્યારે કોઈ તમારી એડ પર ક્લિક કરે. આને કહેવાય પે પર ક્લિક, એટલે પીપીસી. એવું નથી કે તમે એડ ચલાવી અને પૈસા ઉડી ગયા. ના ભાઈ, ફક્ત જે ગ્રાહક ખરેખર તમારી એડ જુએ અને ક્લિક કરે, એના માટે જ ચૂકવણું. ઉદાહરણ આપું, સુરતમાં રમેશભાઈ ખાખરાનો ધંધો કરે છે. એમણે સુરત ખાખરા ઓનલાઈન માટે સેમ એડ ચલાવી. એક દિવસમાં વીસ લોકોએ એમની એડ પર ક્લિક કર્યું અને પાંચ લોકોએ ઓર્ડર આપ્યો. એટલે થોડા પૈસાના ખર્ચે એમનો ધંધો ચમકી ગયો. આ છે એની તાકાત: સરળ, ઝડપી અને નાના વેપારીઓ માટે બેસ્ટ. પણ થોડી વાર રોકાઈએ. આ સેમ ગુજરાતી ધંધાઓ માટે ખાસ કેમ છે? શું એ ફક્ત મોટા શેઠો માટે છે કે નાની દુકાનવાળા પણ એનો ફાયદો લઈ શકે? ચાલો, આગળના પ્રકરણમાં જઈએ અને આ રહસ્ય ખોલીએ. પ્રકરણ બે: ગુજરાતી વેપારીઓ માટે સેમ શા માટે જરૂરી? ગુજરાતમાં ધંધો કરવો એટલે નવરાત્રિના ગરબા જેવું છે. ઝડપથી ચક્કર લગાવવું પડે, નહીં તો પાછળ રહી જશો. અને આજના જમાનામાં તમારા ગ્રાહકો ક્યાં છે? દુકાનની બહાર લાઇનમાં નથી, પણ ઓનલાઈન છે, ગૂગલ પર સર્ચ કરી રહ્યા છે. જો કોઈ વડોદરામાં હોમમેડ અચાર સર્ચ કરે અને તમારી દુકાન કે વેબસાઇટ ગૂગલના પહેલા પેજ પર ન દેખાય, તો શું થાય? ગ્રાહક બીજાને ચાલ્યો જાય. એવું લાગે કે તમે નવરાત્રિના મેળામાં દુકાન લગાવી, પણ બેનર ન લગાવ્યું, કોઈને ખબર જ ન પડે. આ સમસ્યાનો ઉકેલ છે સર્ચ એન્જિન માર્કેટિંગ, એટલે સેમ. સેમ તમારા બિઝનેસને એ ગ્રાહકો સામે લઈ જાય છે, જે હમણાં જ તમારા જેવું પ્રોડક્ટ શોધી રહ્યા છે. એક વાસ્તવિક ઉદાહરણ આપું. વડોદરામાં ભાવનાબેન નામના બહેન હોમમેડ અચારનો નાનો ધંધો ચલાવે છે. એમનો અચાર એટલો સ્વાદિષ્ટ છે કે પડોશીઓ દરરોજ વખાણ કરે. પણ ગ્રાહકો ઓનલાઈન ન હોવાથી ધંધો ધીમો ચાલતો હતો. એક દિવસ એમણે હોમમેડ ગુજરાતી અચાર માટે ગૂગલ એડ ચલાવી. શું થયું? દિવાળીના તહેવારમાં એમના ઓર્ડર પચાસ ટકા વધી ગયા. ગ્રાહકો વડોદરાથી લઈને અમદાવાદ સુધી ફોન કરીને ઓર્ડર આપવા લાગ્યા. એવું લાગ્યું કે એમની નાની દુકાન અચાનક ગુજરાતની ફેમસ બ્રાન્ડ બની ગઈ. આ શા માટે થયું? કારણ કે સેમ તમારા ધંધાને એ લોકો સુધી પહોંચાડે છે, જે હમણાં જ ગુજરાતી ખાખરા, સુરત સાડી કે રાજકોટ કેટરિંગ જેવી વસ્તુઓ શોધી રહ્યા છે.
અને સૌથી મજાની વાત, SEM નાના વેપારીઓ માટે પણ ખૂબ સસ્તું છે. તમે દિવસના ફક્ત પાંચસો રૂપિયાથી શરૂ કરી શકો, એટલે જેટલું ખર્ચ તમે નવરાત્રિના ગરબાની ટિકિટમાં કરો, એટલામાં તમારો ધંધો ઓનલાઈન ચમકી શકે. ઉદાહરણ તો ઘણા છે. સુરતના રાજેશભાઈ, જે ટેક્સટાઇલનો ધંધો કરે છે, એમણે સુરત સાડી ઓનલાઈન માટે SEM એડ ચલાવી. એક મહિનામાં એમની વેબસાઇટ પર બસો નવા ગ્રાહકો આવ્યા અને એમનું વેચાણ ત્રીસ ટકા વધ્યું. SEM એ ગુજરાતી વેપારીઓ માટે એક એવું હથિયાર છે, જે તમને સ્પર્ધામાં આગળ રાખે. પણ થોડું રોકાઈએ. આ SEM આટલું જાદુઈ છે, પણ એ ખરેખર કેવી રીતે કામ કરે છે? શું એમાં કોઈ જટિલ પ્રોસેસ છે કે ગરબાના ડગલા જેવું સરળ છે? ચાલો, આગળના પ્રકરણમાં જઈએ અને આ ફંડા સમજીએ. પ્રકરણ ત્રણ, SEM કેવી રીતે કામ કરે છે? ચાલો, હવેનો ફંડા સમજીએ અને ચિંતા નહીં, આ ગરબાના ડગલા શીખવા જેવું સરળ છે. સર્ચ એન્જિન માર્કેટિંગનું મૂળ સૂત્ર શું છે? એ તમારા બિઝનેસને ગૂગલના ટોચે લઈ જાય છે, જ્યાં ગ્રાહકો પહેલું તમારું નામ જુએ. પણ આ બધું કેવી રીતે થાય? એકદમ સીધી વાત કરું. પહેલું સ્ટેપ, તમે કીવર્ડ્સ પસંદ કરો. કીવર્ડ્સ એટલે એ શબ્દો જે તમારા ગ્રાહકો ગૂગલમાં સર્ચ કરે. ઉદાહરણ તરીકે, જો તમે રાજકોટમાં મીઠાઈની દુકાન ચલાવો, તો નવરાત્રી સ્વીટ્સ રાજકોટ કે ગુજરાતી મીઠાઈ ઓનલાઈન જેવા કીવર્ડ્સ. અથવા જો તમે સુરતમાં ફરસાણનો ધંધો કરો, તો સુરત ફરસાણ ઓનલાઈન કે ગુજરાતી ખાખરા જેવા શબ્દો. આ કીવર્ડ્સ એટલે તમારા ગ્રાહકોની ચાવી, જે તમારા બિઝનેસનો દરવાજો ખોલે. બીજું સ્ટેપ, ગૂગલ એડ્સ પર એક જાહેરાત બનાવો. આ એડમાં તમે તમારા ધંધાનું નામ, શું વેચો છો અને કોન્ટેક્ટ ડિટેલ્સ લખો. ઉદાહરણ તરીકે, રાજકોટની શ્રેષ્ઠ ગુજરાતી મીઠાઈ, હમણાં ઓર્ડર કરો, અને નીચે તમારો ફોન નંબર કે વેબસાઇટની લિંક. આ એડ ગૂગલના સર્ચ રિઝલ્ટની ટોચે દેખાય, જ્યાં દરેક ગ્રાહકની નજર પહેલા પડે. એવું સમજો કે તમે સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં સૌથી ઉપરવાળી દુકાન લીધી. હવે ત્રીજું અને મહત્વનું પાસું, જ્યારે કોઈ ગ્રાહક તમારી એડ પર ક્લિક કરે, ત્યારે જ તમે ગૂગલને થોડા પૈસા ચૂકવો. આને કહેવાય પે પર ક્લિક, એટલે પીપીસી. એટલે જો કોઈએ તમારી એડ જોઈ પણ ક્લિક ન કર્યું, તો તમારો એક પૈસો પણ નહીં ખર્ચાય. આ ગુજરાતી વેપારીઓ માટે બેસ્ટ છે, કારણ કે આપણે બધા જાણીએ છીએ, ખર્ચ કરો, પણ રિઝલ્ટ મળવું જોઈએ. ચાલો, એક વાસ્તવિક ઉદાહરણ જોઈએ. રાજકોટના રમેશભાઈ ગુજરાતી નાસ્તાનો ધંધો કરે છે. એમણે ગુજરાતી નાસ્તો રાજકોટ માટે ગૂગલ એડ ચલાવી. એક ક્લિકનો ખર્ચ આવ્યો દસ રૂપિયા. એક દિવસમાં પચાસ લોકોએ એમની એડ પર ક્લિક કર્યું, એટલે ખર્ચ થયો પાંચસો રૂપિયા. પણ એ પચાસમાંથી દસ લોકોએ ઓર્ડર આપ્યો અને એમની આવક થઈ પાંચ હજાર રૂપિયા.
એટલે પાંચસો રૂપિયાના ખર્ચે એમણે દસ ગણો ફાયદો કર્યો. આવું જાદુ છે નું નાનું રોકાણ, મોટું રિટર્ન. પણ થોડું રોકાઈએ. આ બધું સાંભળીને તમે વિચારતા હશો, આ તો સરસ છે, પણ હું આ શરૂ કેવી રીતે કરું? શું એમાં ઘણું ટેકનિકલ જ્ઞાન જોઈએ? ચિંતા નહીં, આગળના પ્રકરણમાં હું તમને એકદમ સરળ રીતે સમજાવીશ કે સેમ શરૂ કરવું કેટલું સરળ છે અને કેવી રીતે તમે પણ તમારા ધંધાને ગૂગલના ટોચે લઈ જઈ શકો. પ્રકરણ ચાર, સેમ કેવી રીતે શરૂ કરવું? ચાલો, હવે આપણે ની દુનિયામાં ડગલું માંડીએ. જો તમે વિચારતા હો કે આ સેમ બધું સરસ છે, પણ હું શરૂ કેવી રીતે કરું? શું એમાં કમ્પ્યુટરની ડિગ્રી જોઈએ? તો ચિંતા નહીં, ભાઈ. સેમ શરૂ કરવું એ નવરાત્રિમાં ગરબા શીખવા જેવું સરળ છે. બસ, થોડા ડગલા શીખો અને તમે મેદાનમાં છવાઈ જશો. પહેલું સ્ટેપ, ગૂગલ એડ્સ પર એકાઉન્ટ બનાવો. આ એટલું સરળ છે જેટલું તમે વોટ્સએપ પર ગ્રુપ બનાવો. ફક્ત ads dot Google dot com પર જાઓ, તમારું ઈમેલ એડ્રેસ નાખો અને એકાઉન્ટ બનાવો. આ એકાઉન્ટ એ તમારીની દુકાન છે, જ્યાંથી તમે તમારી જાહેરાતો ચલાવશો. બસ, પાંચ મિનિટનું કામ. બીજું સ્ટેપ, નાનું બજેટ સેટ કરો. ગુજરાતી વેપારીઓ તરીકે આપણે જાણીએ છીએ કે રોકાણ ઓછું અને રિટર્ન વધુ હોવું જોઈએ. તો દિવસના પાંચસો રૂપિયાથી શરૂ કરો. આ એટલું જ ખર્ચ છે જેટલું તમે સુરતના ફેમસ ફરસાણની દુકાને બે ડબ્બા ખાખરા ખરીદવામાં કરો. ગૂગલ એડ્સમાં તમે બજેટ સેટ કરી શકો, જેથી તમારો ખર્ચ કાબૂમાં રહે. જો બજેટ વધી ગયું, તો ગૂગલ આપોઆપ એડ બંધ કરી દે, એટલે કોઈ ટેન્શન નહીં. ત્રીજું સ્ટેપ, લોકલ કીવર્ડ્સ પસંદ કરો. આ ખૂબ મહત્વનું છે. તમારા ગ્રાહકો જે શબ્દો સર્ચ કરે, એ શબ્દો પસંદ કરો. ઉદાહરણ તરીકે, જો તમે અમદાવાદમાં કેટરિંગનો ધંધો કરો, તો અમદાવાદ કેટરિંગ કે ગુજરાતી થાળી અમદાવાદ જેવા કીવર્ડ્સ વાપરો. જો તમે સુરતમાં ટેક્સટાઇલનો બિઝનેસ કરો, તો સુરત ટેક્સટાઇલ ઓનલાઈન કે સુરત સાડી શોપ જેવા શબ્દો. આ લોકલ કીવર્ડ્સ તમારા બિઝનેસને તમારા શહેરના ગ્રાહકો સુધી પહોંચાડશે. એક સોનેરી ટીપ આપું, એડ બનાવતી વખતે તમારા ધંધાની ખાસિયત હાઇલાઇટ કરો. ગ્રાહકોને એવું કંઈક આપો કે એ ફટાફટ ક્લિક કરે. ઉદાહરણ તરીકે, અમદાવાદની શ્રેષ્ઠ ગુજરાતી થાળી, ફક્ત બસો રૂપિયામાં, કે સુરતના હોમમેડ ખાખરા, ફ્રી ડિલિવરી. આવી લાઈનો ગ્રાહકોને આકર્ષે, જેવી રીતે નવરાત્રિના મેળામાં એક ખાઓ, એક ફ્રી ની ઓફર લોકોને ખેંચે. એક વધુ ટીપ, તમારી એડ એક અઠવાડિયા સુધી ચલાવો અને જુઓ કે કેટલા ક્લિક્સ આવે. એવું સમજો કે તમે નવું ફરસાણ બનાવ્યું અને પહેલા એનો ટેસ્ટ કરો છો.
જો ક્લિક્સ ઓછા આવે, તો કીવર્ડ્સ કે એડની લાઇન બદલો. ગૂગલ એડ્સમાં આ બધું ટ્રેક કરવું એટલું સરળ છે જેટલું તમે તમારી દુકાનનું દૈનિક હિસાબ ચેક કરો. ઉદાહરણ આપું. અમદાવાદના હેમંતભાઈ નાનકડો કેટરિંગ બિઝનેસ ચલાવે છે. એમણે ગુજરાતી થાળી અમદાવાદ માટે પાંચસો રૂપિયાના દિવસના બજેટથી એડ ચલાવી. એક અઠવાડિયામાં એમને એકસો ક્લિક્સ મળ્યા અને પંદર ગ્રાહકોએ ઓર્ડર આપ્યો. એમનો ખર્ચ હતો ત્રણ હજાર પાંચસો રૂપિયા, પણ આવક થઈ પંદર હજાર રૂપિયા. એવું લાગ્યું કે એમનો બિઝનેસ અચાનક માણેકચોકની ફેમસ દુકાન બની ગયો. પણ થોડું રોકાઈએ. SEM શરૂ કરવું સરળ છે, પણ ઘણા નવા વેપારીઓ એક મોટી ભૂલ કરે છે, જેનાથી એમના પૈસા બગડે છે અને ગ્રાહકો પણ નથી મળતા. એ ભૂલ શું છે અને એને કેવી રીતે ટાળવી? ચાલો આગળના પ્રકરણમાં જઈએ અને આ રહસ્ય ખોલીએ. પ્રકરણ પાંચ માં સૌથી મોટી ભૂલ અને એને કેવી રીતે ટાળવી. ચાલો હવેની દુનિયામાં એક એવી વાત કરીએ જે તમારા પૈસા બચાવી શકે અને તમારા ધંધાને ચમકાવી શકે. ગુજરાતી વેપારીઓ તરીકે આપણે જાણીએ છીએ કે ધંધામાં એક નાની ભૂલ પણ મોટું નુકસાન કરી શકે. અને માં ઘણા નવા વેપારીઓ એક એવી ભૂલ કરે છે જે એમના પૈસા બગાડે છે અને ગ્રાહકો પણ ખોટા લાવે છે. એ ભૂલ શું છે? બહુ બ્રોડ, એટલે કે વધુ પડતા સામાન્ય કીવર્ડ્સ પસંદ કરવા. આવું સમજો, જો તમે નવરાત્રિના મેળામાં દુકાન લગાવી અને બેનર પર ફક્ત ખાવાનું લખ્યું, તો શું થાય? દરેક લોકો આવશે ઢોસા ખાવા માગતા, પીઝા શોધતા, ચાઇનીઝ ખાવા માગતા, પણ તમે તો ગુજરાતી ખાખરા વેચો છો. એવું જ માં થાય. જો તમે બહુ બ્રોડ કીવર્ડ્સ, જેમ કે ફૂડ કે સાડી પસંદ કરો, તો તમારી એડ ખોટા લોકોને દેખાય અને તમારા પૈસા બગડે. ચાલો એક વાસ્તવિક ઉદાહરણ જોઈએ. અમદાવાદના રાજેશભાઈ ગુજરાતી થાળીનો નાનો કેટરિંગ બિઝનેસ ચલાવે છે. એમણે પહેલી વખત SEM ટ્રાય કર્યું અને ફૂડ નામનો કીવર્ડ પસંદ કર્યો. શું થયું? એમની એડ પર ક્લિક કરનારા લોકો પીઝા, બર્ગર કે ચાઇનીઝ ફૂડ શોધી રહ્યા હતા. એટલે એક હજાર રૂપિયા ખર્ચ્યા, પણ એક પણ ઓર્ડર ન મળ્યો. રાજેશભાઈ ટેન્શનમાં આવી ગયા, આ SEM તો ફ્લોપ છે. પછી એમણે એક સ્માર્ટ ચાલ રમી. એમણે ગુજરાતી થાળી અમદાવાદ અને અમદાવાદ કેટરિંગ જેવા સ્પેસિફિક લોકલ કીવર્ડ્સ પસંદ કર્યા. આ વખતે એમની એડ ફક્ત એ લોકોને દેખાઈ જે ગુજરાતી થાળી શોધી રહ્યા હતા. એક અઠવાડિયામાં એમને પચાસ ક્લિક્સ મળ્યા, દસ નવા ગ્રાહકો મળ્યા અને એમની આવક બમણી થઈ. એવું લાગ્યું કે એમનો બિઝનેસ અમદાવાદના માણેકચોકની ફેમસ દુકાન બની ગયો. તો આ ભૂલ ટાળવા માટે શું કરવું? એક સોનેરી ટીપ: હંમેશા લોકલ અને સ્પેસિફિક કીવર્ડ્સ વાપરો. જેમ કે ગુજરાતી ખાખરા ઓનલાઈન, નવરાત્રી સાડી સુરત કે રાજકોટ હોમમેડ મીઠાઈ. આ કીવર્ડ્સ તમારા એડને બરાબર એ ગ્રાહકો સુધી પહોંચાડશે જે તમારું પ્રોડક્ટ ખરીદવા માગે છે.
બીજી ટીપ, તમારી એડના રિઝલ્ટ ચેક કરતા રહો. ગૂગલ એડ્સમાં તમે જોઈ શકો કે કેટલા ક્લિક્સ આવ્યા, કેટલા ગ્રાહકો મળ્યા. જો રિઝલ્ટ ઓછા હોય તો કીવર્ડ્સ બદલો. એવું સમજો કે તમે ફરસાણની રેસિપીમાં મસાલો બદલો છો. એક બીજું ઉદાહરણ, સુરતના નીતાબેન સાડીની દુકાન ચલાવે છે. એમણે સાડી પર એડ ચલાવી અને એમને ડિઝાઇનર ગાઉન કે લહેંગા શોધનારા ગ્રાહકો મળ્યા. પછી એમણે નવરાત્રી સાડી સુરત વાપર્યું અને એમના ઓર્ડર ત્રણ ગણા વધી ગયા. તો બ્રોડ કીવર્ડ્સ એટલે પૈસાનો બગાડ અને સ્પેસિફિક કીવર્ડ્સ એટલે ધંધાનો વિકાસ. પણ થોડું રોકાઈએ. હવે તમે નું આખું ફંડા સમજી ગયા, શું છે, કેમ જરૂરી છે, કેવી રીતે કામ કરે છે, કેવી રીતે શરૂ કરવું અને કઈ ભૂલ ન કરવી. તો હવે શું? ચાલો આગળ જઈએ અને જાણીએ કે આ બધું કેવી રીતે તમારા ધંધાને નવી ઊંચાઈએ લઈ જઈ શકે, અને એક ખાસ ટિપ્સની બુક સાથે. ચાલો હવે એક એવી વાત કરીએ જે તમારા બિઝનેસને ની દુનિયામાં નિષ્ણાત બનાવી શકે. આજે આપણે સેમ વિશે ઘણું શીખ્યા, એ શું છે, કેવી રીતે કામ કરે છે અને કેવી રીતે તમારા ધંધાને ગૂગલના ટોચે લઈ જઈ શકે. પણ જો તમે આ બધું ડિટેલમાં, એકદમ પ્રોફેશનલ રીતે શીખવા માગો, તો મારે તમને એક ખાસ બુકની ભલામણ કરવી છે. એ બુક છે ગૂગલ એડ્સ એસેન્શિયલ્સ, જે બ્રાડ ગેડેસે લખી છે. આ બુક એવી છે જેવી કે અમદાવાદના માણેકચોકમાં શ્રેષ્ઠ ફરસાણની દુકાન, દરેક વસ્તુ બેસ્ટ અને સરળ. ગૂગલ એડ્સ એસેન્શિયલ્સ તમને થી ઝેડ સુધી ગૂગલ એડ્સનું ફંડા શીખવે છે. એમાં તમને સમજાય કે ગૂગલ એડ્સનું એકાઉન્ટ કેવી રીતે સેટ કરવું, કયા કીવર્ડ્સ પસંદ કરવા જેથી ગ્રાહકો ફટાફટ આવે, અને સૌથી મહત્વનું, તમારા નાના બજેટનો બેસ્ટ ઉપયોગ કેવી રીતે કરવો. ગુજરાતી વેપારીઓ માટે આ બુક ખાસ શા માટે છે? કારણ કે એમાં નાના બિઝનેસ માટે એવી પ્રેક્ટિકલ ટિપ્સ છે જે આપણા જેવા લોકોને સમજાય. ઉદાહરણ તરીકે, બુકમાં શીખવે છે કે નાના બજેટમાં, દિવસના પાંચસો રૂપિયા ઋણ એક હજારમાં કેવી રીતે મોટા રિઝલ્ટ મેળવવા. બીજી ટીપ છે કે કેવી રીતે સ્પેસિફિક કીવર્ડ્સ વાપરીને ખોટા ગ્રાહકોને ટાળવા અને બરાબર ગ્રાહકોને ખેંચવા. આ બુક એવી છે જેવી કે નવરાત્રિમાં ગરબાના ગુરુ, એક વખત શીખી લો અને તમે મેદાનમાં છવાઈ જશો. એક વાસ્તવિક ઉદાહરણ આપું. સુરતના વિજયભાઈ, જે ટેક્સટાઇલનો નાનો ધંધો ચલાવે છે, એમણે આ બુક વાંચી અને એમાંની ટિપ્સ વાપરી. એમણે સુરત સાડી ઓનલાઈન માટે એડ ચલાવી, બજેટ ઓછું રાખ્યું અને એક મહિનામાં એમની વેબસાઇટ પર ત્રણસો નવા ગ્રાહકો આવ્યા. એમનો ધંધો એવો ચમક્યો કે હવે એ રાજકોટ અને વડોદરામાં પણ ઓર્ડર લે છે. આ બુકે એમને નાના બજેટમાં મોટા સપના પૂરા કરવાની રીત શીખવી. તો આ બુક તમારા બિઝનેસ માટે ગેમ ચેન્જર બની શકે. નીચેની લિંકમાંથી ગૂગલ એડ્સ એસેન્શિયલ્સ ખરીદો અને તમારા ધંધાને ઓનલાઈન ચમકાવો. એવું નથી કે હું તમને વેચવા માગું છું, પણ આ બુક ખરેખર તમારા બિઝનેસને નેક્સ્ટ લેવલ પર લઈ જઈ શકે.
એક વખત વાંચી જુઓ અને પછી મને કોમેન્ટમાં જણાવજો કે તમને શું ગમ્યું. આજના વિડીયોનો સાર નીકળીએ, કારણ કે ગુજરાતી વેપારીઓ તરીકે આપણે જાણીએ છીએ, વાતો ઓછી, એક્શન વધુ. આજે આપણે શીખ્યા કે સર્ચ એન્જિન માર્કેટિંગ એટલે SEM એ તમારા બિઝનેસને ગૂગલના ટોચે લઈ જવાની ચાવી છે. એ એક એવું હથિયાર છે જે તમારા નાનકડા ધંધાને સુરતના હીરા જેવો ચમકાવી શકે. નાના બજેટથી શરૂ કરો, સ્પેસિફિક અને લોકલ કીવર્ડ્સ વાપરો અને તમારા ગ્રાહકોને ઓનલાઈન ખેંચો, એવા ગ્રાહકો જે હમણાં જ તમારું પ્રોડક્ટ શોધી રહ્યા છે. આજે આપણે ભાવનાબેનની અચારની દુકાનથી લઈને રાજેશભાઈના ગુજરાતી થાળીના બિઝનેસ સુધી જોયું કે કેવી રીતે એ એમના ધંધાને નવી ઊંચાઈ આપી. હવે તમારી વારી છે. ચાલો, એક નાનો પડકાર લઈએ. કોમેન્ટમાં જણાવો, તમે તમારા ધંધા માટે કયો કીવર્ડ વાપરશો? સુરત ફરસાણ કે રાજકોટ મીઠાઈ કે પછી અમદાવાદ ગુજરાતી થાળી? મને ખૂબ ઉત્સુકતા છે તમારા આઈડિયા જાણવાની. જો તમને આ વિડીયો ગમ્યો તો એક સેકન્ડ લઈને લાઇક બટન દબાવી દો, એ આપણા માટે નવરાત્રિના ગરબામાં તાળી જેવું છે. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક નવો વિડીયો તમને ફટાફટ મળે. આવા વિડીયો દરેક ગુજરાતી વેપારી અને સ્ટાર્ટઅપવાળા યુવાનો સુધી પહોંચે એ માટે તમારો સપોર્ટ જરૂરી છે. અને એક વાત ન ભૂલતા, ગૂગલ એડ્સ એસેન્શિયલ્સ બુકની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. એ બુક ચેક કરવાનું ભૂલશો નહીં. એ તમને નું એવું ગુરુ જ્ઞાન આપશે જે તમારા બિઝનેસને નેક્સ્ટ લેવલ પર લઈ જશે. છેલ્લે, એક પ્રેરણાદાયી પડકાર આપું. આજે જ એક નાનું સ્ટેપ લો, ગૂગલ એડ્સ પર એકાઉન્ટ બનાવો, એક નાની એડ ટ્રાય કરો અને તમારા બિઝનેસની ઓનલાઈન સફર શરૂ કરો.
એવું સમજો કે તમે નવરાત્રિના ગરબામાં પહેલું ડગલું માંડ્યું. બસ, શરૂઆત કરો અને બાકીનું મેદાન છવાઈ જશે. તો આજથી તમારા બિઝનેસને ગૂગલના ટોચે લઈ જવાનું સપનું શરૂ કરો. કેમ છો? મજામાં?